નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાવાગઢ ઉડન ખટોલા રોપવેમાં સ્વચ્છતા અભિયાનના ધજાગરા, યાત્રિકોને કલાકો સુધી ગંદકીમાં ઊભા રહેવા મજબૂર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના સૂત્ર સ્વચ્છ ભારત અભિયાનના લીરે લીડા ઉડાડતું ઉડન ખટોલાનું તંત્ર. સરકાર એક બાજુ યાત્રાધામ પાવાગઢના વિકાસની મોટી મોટી વાતો કરી રહી છે, પરંતુ હકીકત એ છે કે અહીં હજુ સુધી પૂરતી સુવિધાઓ જ નથી. પાવાગઢ એટલે અનોખું ધાર્મિક સ્થળ ઉપરાંત એક વિશેષ પર્યટક સ્થળ. અહીં ગુજરાત અને ભારતમાંથી વર્ષ દરમિયાન લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ, યાત્રિકો, પ્રવાસીઓ અને પર્યટકો ખૂબ જ ઉત્સાહ, ઉમંગ અને ધાર્મિકતા સાથે આવી રહ્યા છે. માચીથી મંદિર જવા માટે ઉડન ખટોલા રોપ-વે દ્વારા જવામાં આવે છે, પરંતુ અહીં રોપવેમાં બેસવા માટે જે લાઇનમાં ઊભા રહેવું પડે છે ત્યાં કચરાના ઢગલે ઢગલા જોવા મળે છે અને આ કચરામાંથી શ્રદ્ધાળુઓને દર્શન કરવા માટે જવું પડે છે. મહત્ત્વના સ્થળે ખૂબ જ મોટા પ્રમાણમાં કચરો અને કોઈપણ જાતની નીતિ નિયમોનું પાલન થતું હોય તે બાબત અતિ ગંભીર કહી શકાય. અહીં શ્રદ્ધાળુઓ સાથે ગેરવર્તણૂક ઉપરાંત કોઈપણ જાતના નીતિ નિયમો કે શિસ્તનું અહીં નામો નિશાન જોવા મળતું નથી કે સિનિયર સિટીઝન માટે કોઈ વ્યવસ્થાઓ પણ કરવામાં આવી નથી. એક તરફ નરેન્દ્રભાઈ મોદી સાહેબ સ્વચ્છ ભારત અભિયાન ચલાવી રહ્યા છે, ઠેર ઠેર સ્વચ્છતાના કાર્યક્રમો ચાલી રહ્યા છે, ત્યારે પાવાગઢ ઉડન ખટોલામાં સ્વચ્છતા અભિયાનના લીરે લીડા ઉડી રહ્યા છે. હવે જોવાનું એ રહેશે કે સરકારના જવાબદાર ઉચ્ચ અધિકારીઓ ઉડન ખટોલાના તંત્રને સુધારશે કે આમ જ લાલિયાવાડી ચાલશે.